નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર. લીંબડી ખાતે કિશોરી દિવસની ઉજવણી, એનિમિયા મુક્ત ભારત અંતર્ગત T-3 કેમ્પનું સફળ આયોજન. ગુજરાત સરકાર દ્વારા એક અભિયાન ચાલી રહ્યું અંતર્ગત બેટી બચાવો બેટી પઢાઓ તેમજ કિશોરી દિવસ નિમિત્તે આ કાર્યક્રમ કરવામાં આવેલ. લીંબડી તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર હર્ષિતા સોલંકીના માર્ગદર્શન તથા સીડીપીઓ છાયાબા ઝાલા, અવની શાહ, ભાવિકા પટેલના સહયોગથી આજે કિશોરી દિવસની ઉજવણી દરમિયાન T-3 કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા આંગણવાડી officer Bhavnaben Gediya, Limbdi urban medical officer doctor Mit Patel, RBSK medical officer doctor Vaibhav Belani, doctor Ridhiben તથા એલટી જયભાઈ પટેલ, નિકુલ મીઠાપરા અને તેમના આરોગ્ય સ્ટાફની ઉપસ્થિતિ રહી હતી. કેમ્પ દરમિયાન એનિમિયા મુક્ત ભારત કાર્યક્રમ અંતર્ગત કિશોરીઓ તથા મહિલાઓનું હિમોગ્લોબિન માટે લોહીનું પરીક્ષણ કરવામાં આવ્યું હતું. તપાસમાં ઉણપ ધરાવતા લાભાર્થીઓને થેરાપ્યુટિક ડોઝ આઈએફએ આપી તાત્કાલિક સારવાર આપવામાં આવી. સાથે જ ભવિષ્યમાં એનિમિયા જેવી સ્થિતિ ફરી ન બને તે માટે પોષણ, સ્વચ્છતા અને આરોગ્ય સંબંધિત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ T-3 camp દ્વારા કિશોરીઓના આરોગ્ય પ્રત્યે જાગૃતિ વધારવાનો તથા એનિમિયા નિવારણ માટે સરકારના પ્રયત્નોને વધુ મજબૂત બનાવવાનો ઉદ્દેશ્ય સફળતાપૂર્વક સિદ્ધ થયો હોવાનું આયોજકો દ્વારા જણાવવામાં આવ્યું હતું.
હું ડૉક્ટર વૈભવ બેલાણી, RBSK medical officer, Limbdi. આજરોજ અહીં આઈસીડીએસ ઓફિસ ખાતે કિશોરી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. તે અંતર્ગત અમે લોકોએ આજે એનિમિયા મુક્ત ભારત જે પ્રોગ્રામ ચાલી રહ્યો છે તેના અનુસંધાને T-3 કેમ્પનું આયોજન કરેલું હતું. તેમાં આવેલી તમામ કિશોરીઓનું હિમોગ્લોબિનની તપાસ કરી હતી. જે દીકરીઓનું હિમોગ્લોબિન ઓછું આવેલું હતું તેનું જ અમે સ્થળ પર જ સારવાર કરી હતી અને આ જ પરિસ્થિતિ ફરીથી ઉદ્ભવે નહીં તેની માટેનું માર્ગદર્શન આપવામાં આવેલું હતું. એટલે કે T-3 અમારું ટેસ્ટ, એની પછી ટ્રીટમેન્ટ અને એની પછી એને માહિતી આપી હતી. એટલે T-3 કેમ્પનું અમે આયોજન સંપૂર્ણ સરસ રીતે પૂર્ણ કરેલ છે.